akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. હવામાન વિભાગે આજે મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમથી હળવા વરસાદની આગાહી કરી છે. જ્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદની શક્યતા દર્શાવી છે. આવતીકાલ માટે હવામાન વિભાગે કચ્છ અને સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા વરસાદની શક્યતા દર્શાવી છે, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં કેટલાક સ્થળોએ વરસાદની આગાહી કરી છે. રાજ્યભરમાં આજે ગણેશ ચતુર્થી અને સંવત્સરી પર્વની ધાર્મિક આસ્થા અને હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી છે. રાજકોટ શહેર ભાજપ દ્વારા રેસકોર્સ મેદાન ખાતે ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શહેરમાં આજે યોજાયેલી શોભાયાત્રામાં કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયા અને મેયર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મહેસાણામાં આવેલ ગણપતિ મંદિરમાં પરંપરા મુજબ ગણપતિ ભગવાનને મહિલા પોલીસ દ્વારા ગાર્ડ ઓફ ઓનરથી સન્માન અપાયું. આ પ્રસંગે મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, રાજ્યસભાના સાંસદ મયંક નાયક સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ડાંગના આહવા, વઘઈ, સુબીર, સાપુતારા સહિતના તાલુકાઓમાં ગણેશોત્સવની ઉજવણી કરવામાં આવી. અરવલ્લી જિલ્લાના મોડાસાના એકમાત્ર સિદ્ધિવિનાયક મંદિરથી ભક્તોએ બાપ્પાની પ્રતિમા સાથે શહેરના અલગ અલગ વિસ્તારમાં શોભાયાત્રા યોજી હતી. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં નાની દમણ પોલીસ સ્ટેશનમાં ગણપતિની સ્થાપના કરવામાં આવી. તો બીજી તરફ આજે પર્યુષણ પર્વનું સમાપન થશે. અમદાવાદ સહિત રાજ્યના તમામ દેરાસરમાં વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. જૈન બંધુઓએ એકબીજાને મિચ્છામી દુક્કડમ કહી વર્ષ દરમિયાન થયેલી ભૂલોની ક્ષમાયાચના કરી હતી. જામનગરમાં લાડુ આરોગવાની અનોખી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. બ્રહ્મા સોશિયલ ગ્રુપ દ્વારા દર વર્ષે યોજાતી આ સ્પર્ધામાં પુરુષોમાં જામનગરના કાનજી મકવાણાએ 12 તેમજ બહેનોમાં પદ્મીબેન ગજેરાએ 9 લાડુ આરોગી પ્રથમ નંબર મેળવ્યો હતો. વિજેતાઓને આકર્ષક ઇનામો તેમજ પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. સ્પર્ધાના આયોજક આનંદ દવેએ આ વિશે વધુ માહિતી આપી.
એટલે કે મોદક આરોગવાની સ્પર્ધા, એટલે કે લાડુ ખાવાની સ્પર્ધાનું આયોજન અમોએ આજરોજ ગિરિનારાયણ જ્ઞાતિની વાડીની અંદર કરવામાં આવ્યું હતું. ટોટલ 49 સ્પર્ધકોએ ભાગ લીધો, જેમાં 33 ભાઈઓ, 10 બાળકો અને 6 બહેનોએ ભાગ લઈ અને આ સ્પર્ધાને સફળ બનાવી હતી. અને અમારે આ સ્પર્ધાને સફળ બનાવવા અમારા બધા સદસ્યોએ સાથ સહકાર આપ્યો.
અમદાવાદ જિલ્લા પંચાયતના આઈસીડીએસ વિભાગ દ્વારા વિરમગામના ભોજવા, દસક્રોઈ, નાંદેજ અને માંડલના આંગણવાડી કેન્દ્રોમાં પોષણ માસની ઉજવણી કરવામાં આવી હતી. સાતમા રાષ્ટ્રીય પોષણ માસ કાર્યક્રમ ઉજવણીમાં આઈસીડીએસ વિભાગના બાળ વિકાસ યોજના દ્વારા રાષ્ટ્રીય પોષણ અભિયાનની 5 થીમ આધારિત જાણકારી આપવામાં આવી હતી. તેમજ કૃષિ વિજ્ઞાનના નિષ્ણાત દ્વારા લોકોને મિલેટના ફાયદા વિશે અને ઘરે જ કિચન ગાર્ડન બનાવવા અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે રંગોળી નિદર્શન તેમજ સલાડ ડેકોરેશન અને વાનગી નિદર્શન કરી લોકોને પોષણના મહત્વની જાણકારી આપવામાં આવી હતી. દેશભરમાં આજથી ગણેશ મહોત્સવની શરૂઆત થઈ છે. મહાનગરપાલિકા દ્વારા અમદાવાદના ગણેશજીની મૂર્તિઓના હબ ગુલબાઈ ટેકરાની કાયાપલટ કરવામાં આવશે. ગુજરાતમાં ભગવાન ગણેશજીની મૂર્તિઓ બનાવવા માટે સૌથી જાણીતું બજાર અમદાવાદના ગુલબાઈ ટેકરામાં આવેલું છે. અહીં 50 વર્ષથી બાવરી સમાજના લોકો ગણપતિ સહિત અલગ અલગ ભગવાનની મૂર્તિઓ બનાવી વેચે છે. થોડા સમય પહેલા એએમસીએ ગુલબાઈ ટેકરાનું રીડેવલપમેન્ટ કરવાનો નિર્ણય કર્યો હતો અને 99 કરોડનું ટેન્ડર પણ આપી દેવાયું હતું. આમ હવે એએમસીના પ્લોટમાં વર્ષોથી રહેતા બાવરી સમાજના લોકોને ત્યાંથી હટાવી તેમના માટે 322 સ્ક્વેર ફૂટના 854 નવા મકાન બનાવાશે. આ મકાનો બનતા 2 વર્ષ જેટલો સમય લાગશે, જેથી બાવરી સમાજના લોકો અન્ય સ્થળે રહેવા જશે. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકા ખાતે કેન્દ્રીય રાજ્યકક્ષાના મંત્રી નિમુબેન બાંભણીયાએ 256 લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર સરકારી સાયન્સ સ્કૂલનું ઇમારતનું ખાતમુહૂર્ત કર્યું હતું. આ અદ્યતન ઇમારતમાં ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને biology computer lab, library, conference hall તથા 5 વર્ગખંડનું નિર્માણ કરવામાં આવશે. સૌરાષ્ટ્રના જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને કચ્છના માંડવી, મુન્દ્રા, અબડાસા સહિતના વિસ્તારોમાં વીજપોલ ધરાશાયી થયા હતા. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ હેઠળના 22,000 જેટલા વીજપોલને વરસાદના કારણે નુકસાન થયું હતું, જે પૈકી 12,000 જેટલા વીજપોલ પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા પુનઃ કાર્યરત કરવામાં આવ્યા છે, જ્યારે કે 10,000 જેટલા વીજપોલ હજુ પણ કાર્યરત કરવાના બાકી છે. પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર પ્રીતિ શર્માએ વધુ માહિતી આપી.
बेसिकली नॉर्मली क्या होता था कि पहले हवा के साथ में, हवा के बाद बारिश होती थी। इस बार बारिश पहले हुई है, बाद में काफी जगह पवन फुकाया गया। विलेजेस अप्रोचेबल ही नहीं थे, तो हम लोगों ने स्थानिक एडमिनिस्ट्रेशन, डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन की मदद से, आर्मी के ट्रक की मदद से हमारी टीम वहाँ पहुँच के सर्वे करके आई और फिर वहाँ पे उन लोगों की मदद से ही मटेरियल पहुँचा के हम लोग ने रेस्टोर किया।
આ સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો.